મને એક વાત કહો કે જેન પોતાના ઘરનું બારણું, બારી બારણા બધું જ લોક કરી દીધું હોય તમે, અને પછી તમે બાજુવાળાના ઘરમાં ડોક્યું કરવા કે એના ઘરમાં કોઈ કાગળ નાખવા જાઓ, તો આ યોગ્ય કે અયોગ્ય? તમે શું કહેશો? આવું કોઈ કરતું હોય તો તમારા અડોશ પડોશમાં, તમારી જાણમાં, એના મનમાં ચોર છે અથવા તો પોતે ડરે છે, આવું તો કહેશો ને? <laughs> સોશિયલ મીડિયા પર અકાઉન્ટ જ્યારે આપણે ઓપન કરીએ ત્યારે કયા પર્પઝથી કરીએ? એક કે મિત્રો સાથે કનેક્ટ થઈ શકાય, બીજું કે જે વિષય તમે શોધી રહ્યા છો, જે તમારી રસરુચિ છે, એવા પ્રકારની રસરુચિ સાથેની વ્યક્તિઓ સાથે તમે કનેક્ટ થઈ શકો, એવી વાતો તમારી સાથે તમે જોડાઈ શકો, તમે વિચાર વિમર્શ કરી શકો, રાઈટ? અને બીજું કે મિત્ર, તમારી અંગત જિંદગીને જોય જે છે, તમારી જીવનને તમે શેર કરી શકો, તમે એકલતામાંથી બહાર નીકળી શકો. આ તમામ બાબતોમાં એક તો પ્રોફાઇલ લોક રાખવું અને બીજું પ્રોફાઇલ લોક રાખનારી વ્યક્તિ બીજાની પબ્લિક, કોઈ પબ્લિક ફિગર છે, ઓપન છે પ્રોફાઇલ, તો એ વોલ પર જઈને કોમેન્ટ કરવી અને ત્યાં પાછી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલવી. ભાઈ સાહેબ, જો તમારું પોતાનું જ પોતાની પ્રોફાઇલ લોક છે તો કોઈ એ લોક પ્રોફાઇલમાં કોઈ હું કે કોઈ વ્યક્તિ શા માટે ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરે? તમે ભૂતિયા રાખીને બેઠા છો યાર, હે ને? તો કાં તો મોકલો નહીં અને કાં કરો નહીં. અમારી અંગત કોઈ વિચાર નથી. બહુ બહુ તો ફેસબુકે બહુ સારું કર્યું છે, બ્લોક કરવાના ઓપ્શન આપ્યા છે, પણ આ એક સાયકોલોજી છે, આ એક વિચારણા છે કે હું મારું લોક રાખું. એક તો જ્યાં તમે સોશિયલ મીડિયા પર આવી જ ગયા છો, તમને ખબર છે કે હા, ડેટા ત્યાં ઓલરેડી સ્ટોર થઈ જ રહ્યા છે, તો પછી આ કઈ ગેમ છે જ્યાંમાં હું ખાનગી પણ રહું, જેમાં હું જાહેર પણ રહું, હું બીજાની વોલ પર કોમેન્ટ કરવા પણ જાઉં અને હું ફ્રેન્ડ રિક્વેસ્ટ પણ મોકલું, પાછી એ વ્યક્તિ મને જોયા વિના જ મારી ફ્રેન્ડ રિક્વેસ્ટ એક્સેપ્ટ કરે અને એના પછી એ મારી પ્રોફાઇલ જોઈ શકે, તો પ્રભુ, તમે કોઈ કૃષ્ણ તો છો નહીં કે ઘૂંઘટ કા પટ ખોલ તોસે પિયા મીલેંગે, કે એના માટે થઈને તમારી ફ્રેન્ડ રિક્વેસ્ટ હવે એ વાયરસ એક્સેપ્ટ કરવા જેટલું સાહસ કરવા જાય વ્યક્તિ, હે ને? વિચારજો. Thank you.